રાજકોટમાં પહેલા તો લોકમેળો ચકડોળે ચડ્યો અને હવે રાઇડ્સ સંચાલકો ચકડોળે ચડ્યા. 27મી તારીખે એટલે કે કાલે રાઇડ સંચાલકોની હરાજીનું આયોજન છે, પરંતુ રાઇડને મેળામાં મંજૂરી આપવી કે નહીં તે મામલે હજુ પણ તંત્ર અસમંજસમાં હોય તેવું લાગી રહ્યું છે. કલેક્ટર અને પોલીસ તંત્રએ રાઇડ્સ સંચાલકોની સમસ્યાઓનું મૌખિક નિરાકરણ કર્યું હતું, જેને લઈને રાઇડ્સ સંચાલકોએ ફટાકડા ફોડી ઉજવણી કરી છે. રાઇડ્સ સંચાલકો આરબી વિભાગમાં ગયા તો હકીકત જુદી જ અહીં સાંભળવા મળી. આરબીના અધિકારીઓએ રાઇડ્સ સંચાલકોને કહ્યું કે કલેક્ટરને કહો નવા નિયમો અમને લેખિતમાં આપે અથવા પરિપત્ર જાહેર કરે.
કારણ શું જવાબ મળ્યો?
જે અમને કલેક્ટર સાહેબે બાંયધરી આપી હતી કે તમારે GA drawing, charter engineer certificate plus સોગંદનામું આપવાનું રહેશે. જ્યારે અમારા ચકડોળના માલિકો કે જે આરએમબી અધિકારીને મળ્યા ત્યારે તેમને સ્પષ્ટ સૂચના આપી કે અમને કોઈ લેખિતમાં જાણકારી મળી નથી, તેથી અમે કોઈ પણ જાતનું ચલાવી લેશું નહીં. જેથી હવે આડા જો એસઓપી રહે તો મેળો થવો અશક્ય છે. અને ખાસ કરીને અમારા રાઈડ ધારકોને અમે અમારું એસોસિએશન જાણ કરશે કે આ હરાજીમાં હરાજી બોલીને પછી પૈસા પછી ફસાઈ ન જાય એનું ખાસ તકેદારી ધ્યાન રાખવામાં આવે.